શું તમે કોઈ દિવસ બાજરીની ટીકડીઓ ખાધી છે? ના ખાધી હોય તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. ચા સાથે તો ખાવાની બહુ જ મજા પડી જશે અને દરેક શિયાળામાં બનાવીને ખાવ એટલી ટેસ્ટી અને હેલ્ધી પણ હોય છે. ફક્ત પાંચ મિનિટમાં રેસીપી તૈયાર થઈ જાય છે અને જ્યારે પણ ચા પીવા બેસશો ત્યારે તમને આ ટીકડીઓ જ યાદ આવવાની છે. પૂરી રેસીપી જોવાનું ભૂલતા નહીં. અને હા, કોઈ દિવસ તમે આ રીતે બાજરીના લોટમાંથી ટીકડીઓ બનાવી તો અમને કોમેન્ટ જરૂર કરી દેજો. તો ચાલો મોડું કર્યા વિના ફક્ત પાંચ મિનિટમાં બહુ સરળ રીતથી ઇન્સ્ટન્ટ બાજરીના લોટની ટીકડીઓ બનાવી દઈએ.
Yeah.
અહીં અમે સો ગ્રામ જેટલી તાજી મેથીના પત્તા લીધા છે. મેથીમાં માટી બહુ હોય છે, એને તમારે સરસ ધોઈ નાખવાની છે. નેક્સ્ટ આપણે ત્રણથી ચાર તાજા લીલા મરચાં લીધેલા છે અને એની પેસ્ટ બનાવી દીધી છે. નેક્સ્ટ આપણે અજમો લેવાનો છે. અજમાથી ખૂબ સરસ ટેસ્ટ અને સ્વાદ આવશે. આખું જીરું લીધું છે. આખા જીરાને તમે શેકીને પણ યુઝ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ ઇન્હેન્સ થશે. નેક્સ્ટ આપણે સફેદ તલ લીધા છે. સફેદ તલથી બહુ જ સરસ ક્રન્ચીનેસ આવશે. નેક્સ્ટ આપણે તેલ લીધું છે. નેક્સ્ટ આપણે મોળું દહીં લેવાનું છે. દહીંથી ટીકડીઓ બહુ સોફ્ટ અને પોચી બનશે. અને એક ગ્લાસ પાણી લેવાનું છે લોટ બાંધવા માટે. બાજરીનો લોટ બસો પચાસ ગ્રામ લીધો છે અને એને આપણે ચાળી લેવાનો છે. બાજરીનો લોટ ચડાઈ જાય એટલે એમાં એક ચમચી અજમો એડ કરી લઈશું, બે ચમચી સફેદ તલ એડ કરી દઈશું, એક ચમચી આખું જીરું એડ કરી દઈશું. એમાં બે ચમચી જેટલું મોળું દહીં એડ કરી લેવાનું છે. ત્રણથી ચાર લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. લીલા મરચાંની પેસ્ટથી બહુ જ મસ્ત તીખાશ એડ થશે. એમાં એક ચમચી હળદર પાવડર એડ કરી લઈશું, એક ચમચી જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. લીલા મરચાંની પેસ્ટ નાખી છે એટલે આપણે લાલ મરચું થોડું જ નાખીશું. લોટમાં મોયણ માટે બે થી ત્રણ ચમચી તેલ એડ કરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે એમાં સો ગ્રામ જેટલી તાજી મેથીના પત્તા ધોઈને એડ કરી દઈશું. અત્યારે શિયાળામાં બહુ જ મસ્ત મેથી આવે છે, એનો યુઝ કરો કોઈને કોઈ રૂપે, કેમ કે મેથીથી સાંધાના દુખાવો દૂર રહેશે અને મેથીની કડવાશથી તમારી બોડી પણ ડિટોક્સ થાય છે. થોડું થોડું પાણી લઈને લોટને આપણે બાંધી લીધું છે. બહુ જ કડક કે બહુ ઢીલો આપણે નથી બાંધવાનો, આટલી મીડિયમ કન્સિસ્ટન્સી વાળો જ આપણે લોટ બાંધવાનો છે. બસ હવે હાથમાં તેલ લગાવીને આ રીતે મીડિયમ સાઈઝમાં પાતળી ટીકડીઓ હાથ વડે દબાવી દબાવીને બનાવી લઈશું.
ટીકડીઓ હાથ વડે આપણે બનાવી દીધી છે. લાસ્ટ સ્ટેપમાં આને ફક્ત આપણે થોડા તેલમાં શેકી લેવાની છે. પેનમાં એકથી બે ચમચી તેલ લઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ ટીકડીઓને બંને બાજુથી શેકી દઈશું. ટીકડીઓ કાચી ના રહી જાય એનું તમારે ધ્યાન રાખવાનું છે. એટલે ધીમા તાપે બંને બાજુથી આપણે થવા દેવાનું છે. તમે માનશો નહીં પણ આ ટીકડીઓ ખાવાની બહુ જ મજા પડી જાય છે. મારે તો દરેક શિયાળામાં જોઈએ છે. આને બે થી ત્રણ દિવસ કંઈ જ નથી થતું. તમે રોજ થોડી થોડી ચા સાથે ખાઈ શકો છો. દહીં સાથે પણ મજા આવે છે ખાવાની. તમે કોઈ પણ સોસ કે ચટણી સાથે પણ આને ખાઈ શકો છો. તમે એકવાર બનાવશો તો દર બે દિવસે તમે બનાવીને મૂકી દેશો. કે બનાવવી તો બહુ સરળ છે પણ ખાવામાં પણ દરેકનું મન જીતી લે એટલી ટેસ્ટી આ બાજરીની ટીકડીઓ હોય છે. તમારા ઘરના લોકો કે બાળકો બાજરી કે મેથી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે આ રીતે એકવાર બનાવીને જરૂર ખવડાવજો. એ લોકો સામેથી માગશે એટલી સરસ રેસીપી છે. અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ ઘરની રસોઈ કવિતા સાથે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ. હું તમને મળીશ આગળની નેક્સ્ટ રેસીપીમાં.
ઘરની રસોઈ કવિતા સાથે લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો और શેર.
બહુ ટેસ્ટી અને બહુ જ સ્વાદિષ્ટ એવો બન રોસ્ટ.